ડાંગ જિલ્લામાં તારીખ ત્રેવીસમી સપ્ટેમ્બર બે હજાર પચીસને મંગળવારના રોજ સવારના છ કલાકે પૂરા થતા ચોવીસ કલાક દરમિયાન જિલ્લામાં સરેરાશ ઓગણસિત્તેર પોઈન્ટ સડસઠ એમએમ વરસાદ નોંધાયો છે. જિલ્લાના ડિઝાસ્ટર કક્ષ તરફથી પ્રાપ્ત થયેલી વિગત અનુસાર છેલ્લા ચોવીસ કલાક દરમિયાન આહવા તાલુકાના એકસો સત્તર એમએમ, મોસમનો કુલ બે હજાર ત્રણસો નેવાસી મીમી, વઘઈમાં બત્રીસ એમએમ, મોસમનો કુલ એક બે હજાર એકસો સત્તાણું એમએમ, સુબીરમાં સાઠ એમએમ, મોસમનો કુલ બે હજાર એકસો અગિયાર એમએમ મળી જિલ્લામાં સરેરાશ ઓગણસિત્તેર પોઈન્ટ સડસઠ એમએમ, મોસમનો કુલ બે હજાર બસો બત્રીસ પોઈન્ટ તેત્રીસ એમએમ વરસાદ નોંધાયો છે. દરમિયાન લખાય છે ત્યાં સુધી, એટલે કે આજે સવારે આઠ વાગ્યાની સ્થિતિએ ડાંગ જિલ્લાના પંચાયત હસ્તકના કુલ ઓગણત્રીસ જેટલા ગ્રામ્ય માર્ગો વરસાદી પાણીને લઈને અવરોધાયા છે. જેમાં સુબીર તાલુકાના કાકડવિહીરથી ખેરિન્દ્રા ચમારપાડા રોડ, હિંદળાથી ગુડા રોડ, આહવા તાલુકા બોરખલ ગાયકપાસ ચવડેલ રોડ, ભવાનગદડ ગુલચોડ આમસરન રોડ, બારીપાડા ચીરાપાડા રોડ, ટાકલીપાડા લહાંદભાસ મોટી દભાસ રોડ, ગલકુંડ પાયરપાડા જામદર રોડ સહિત વઘઈ તાલુકાના માછલી ખાતર રોડ, માછલી ખાતર રોડ બે, માછલી ખાતર રોડ એક, માછલી ચીખલા દિવાડિયા રોડ, કાલીબેન પાંઢરમાળ વાકન road, Bheskatri main road to Asariya Faliya road, Baj main road to Malin road, Waghai Dodipada Dagdiyamba Bhedamal road વગેરે જેવા રોડના ઓવરટોપિંગ થવાથી ક્યાંક સ્લેબ ડ્રેઇન ઓવરટોપિંગ થવાને કારણે અવરોધાયા છે. જિલ્લા વહીવટીતંત્રએ આ માર્ગો અવરજવર કરતા વાહન ચાલકો, રાહદારીઓ, પશુપાલકો અને ખેડૂતોને સાવચેતીના ભાગરૂપે આ માર્ગનો ઉપયોગ નહીં કરવા સૂચવેલ છે. ઉલ્લેખનીય છે કે ચોમાસાની ઋતુમાં ડાંગ જિલ્લાની આચ્છાદિત પ્રકૃતિને મનભરીને માણવા માટે પ્રકૃતિપ્રેમી પર્યટકો ડાંગ જિલ્લામાં ઉમટી પડે છે. જાહેર માર્ગો કે સાર્વજનિક પર્યટન સ્થળોએ આડેધડ વાહનો પાર્ક નહીં કરવા, જોખમી રીતે સેલ્ફી લેવા કે ફોટોગ્રાફી નહીં કરવા, નદી નાળા, ગોતરો કે જળધોધમાં નહીં ઉતરવા, વરસાદી વહેણ કે પાણી ભરાયા હોય તેવા માર્ગો કે પુલો પરથી પસાર નહીં થવા સાથે ભૂસ્ખલનને કારણે બંધ કરાયેલા માર્ગોનો ઉપયોગ નહીં કરવા, કાયદો વ્યવસ્થા જાળવવા લાશ્કરો અને સ્વયંસેવકોને સહયોગ આપવા જેવી બાબતે વિશેષ જાગૃતિ સાથે પ્રજાધર્મ નિભાવવા જિલ્લા વહીવટીતંત્રએ સૌને ફરીવાર અપીલ કરી છે. રિપોર્ટર રમેશ મહલા, ડાંગ.